મારું નામ ધુડાભાઈ ખેતાભાઈ ગુડોલ. આજે મને ગામ લોકોએ આ સભાની અંદર હંગામી મંત્રી તરીકે નિમણૂક કરેલી છે અને હું તમને ખાતરી આપું છું કે જે મને ગામે જે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે તેના વિશ્વાસને હું ક્યારેય પણ કોઈ નુકસાન ન થાય એ પૂરતું ધ્યાનથી જે તે ડેરીનું કામ લગતું હશે એ હું મા ખોડિયારની સાક્ષીએ હું કરીશ.
મારું નામ વાહતાભાઈ ભોણાભાઈ પટેલ. મારી ચેરમેન તરીકે વાછડા દૂધ મંડળીમાં નિયુક્ત કરવામાં આવી છે.
હું ભુરાભાઈ ખેમરાજભાઈ હોપ વાછડાલ દૂધ મંડળીના અંદર સભ્ય તરીકે મારણી ગામે અને પરિવારે નિમણૂક કરેલી છે.
ભાઈ ઉમોટ, મારા આખા ગામ તરફથી મને સભ્ય કરવામાં ઊભો કરવામાં આવ્યો છે વાછડાલ ડેરી દૂધ મંડળી તરફથી.
દલિત સમાજ
હું દલિત સમાજનો છું.
કોંતીભાઈ ખરણ વજાભાઈ. અમારે ગોમ તરીકે રાખવો નથી. અમારે ગોમની મંડળી બનાવીએ એમાં રાખવો નહીં, અમારે નહીં થયું. અમારે રાશા એ ભણાભાઈ ધુડાભાઈ ધુડાભાઈ ગુડલ, તો ધુડાભાઈ ગુડલ અમારે અહીંયા રાખવા.
મંડળીમાં આજથી દોઢ મહિના પહેલાં ડેરીના સુપરવાઇઝર સાથે સાધારણ સભા યોજાયેલી હતી. એમાં અમે આખું મંડળ ચેન્જ કરેલું હતું અને એમાં અમે વાહતાભાઈ ભોણાભાઈ વાગડાને ચેરમેન નિયુક્ત કર્યા હતા અને મંત્રી ડેરીનો રેકોર્ડ લઈને ફરાર થયેલા છે, જે આજે લગભગ ખાસા દિવસથી ડેરીઓ આવતા નથી અને દૂર દૂરથી ધમકીઓ આપે છે. અને અમારા આજે અમારા આખા ગામે નિર્ણય લીધો છે, ધુડાભાઈને હંગામી મંત્રી બનાવ્યા છે અને આખું ગામ આ મંડળ સાથે છે.
મારું નામ પટેલ ભીખાભાઈ અમાભાઈ વાઘડા. તારીખ છ છ એ બે સાધારણ બે હજાર ચોવીસની સભા ભરી હતી. એમાં હવે રાજીનામું આપી અને નવી કમિટીને રચી હતી, બરાબર. એમાંથી ભાઈ કમિટી બનાવી અને વાહતાભાઈ ભોણાભાઈ ચેરમેન બનાવ્યો. બહુમતીથી કમિટી સભ્ય બનાવી એણે બે પગાર ઉપાડ્યા, નફો પણ એણે ઉપાડ્યો.
પછી રેકર્ડ લઈને ભાઈ જતા
લ્યો, એણે કઈ રેકોર્ડ ભાઈ તો ભાઈ મંત્રી ગણી તે મંત્રી લઈને ભાગી જા.
ઓકે.
The વાછડાલ દૂધ ઉત્પાદક સહકારીની ગત સાધારણ સભાની અંદર અગિયાર પૈકીના આઠ સભ્યોએ રાજી ખુશીથી રાજીનામા આપ્યા અને એની જગ્યાએ નવા આઠ સભ્યોની નિમણૂક દરેકના મોહલ્લાવાઇઝ રાજી ખુશીથી કરવામાં આવેલી અને એ આઠ કમિટી સભ્યોની બહુમતે ચેરમેન તરીકે વાહતાભાઈ ભોણાભાઈ વાઘડા ચૌધરીની બહુમતે વરણી કરવામાં આવેલ. એ વરણી થયા બાદ એમનો પ્રોસેડિંગ લખાઈ અને બનાસ બેંક પાંથાવાડા ખાતે સહીના નમૂના રજૂ કરવામાં આવેલા. સહીના નમૂના ત્યાં દાખલ કરાવી અને એક પગાર અને દૂધ વધારાના જે પૈસા હતા એની પણ ચૂકવણી કરવામાં આવેલ. તે દરમિયાન સંઘમાંથી ઇન્સ્પેક્શન આવતા મંત્રીશ્રી અને કર્મચારીઓની ગેરરીતિ છતી થયેલ. એ ગેરરીતિના બે પત્રો અત્રેની ડેરીને મળેલ. એ પત્રોના સંદર્ભે ત્રણથી ચાર દિવસમાં સંઘને ખુલાસો કરવા જણાવેલ. એ બાબતની અમે કમિટી સભ્યોએ મંત્રીશ્રીને સાથે ચર્ચા કરી અને કીધું કે ભાઈ, આપણે ડેરીની અંદર આનો ખુલાસો કરવા જવાનું છે. તો મંત્રીએ ગલ્લા તલ્લા કરી અને રેકર્ડ લઈને નાસી છૂટેલ, જે આજ દિન સુધી એમની ભાળ નથી અને એ રેકર્ડ લઈને નાસી છૂટેલ, જેની અમે માહિતી મતલબ અરજી અમે પાંથાવાડા પોલીસ સ્ટેશનને બી આપેલી છે, સંઘને બી જાણ કરેલી છે અને ડીઆર સાહેબની ઓફિસમાં જિલ્લા રજિસ્ટ્રારની કચેરી મિલ્ક વિભાગ પાલનપુરને પણ અમે જાણ કરેલી છે. એના સિવાય આ સંદર્ભની અંદર એ લોકો એમની ભાળ ન મળવાથી આજે અમારે ખાસ સાધારણ સભાનું આયોજન કરવાનું થયેલ, જેના પંદર તારીખે અમે એજન્ડા ખાસ સાધારણ સભા માટે કાઢેલા. એમાં ડીઆર સાહેબને પણ એજન્ડા પાઠવેલ, જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ બનાસ ડેરી પાલનપુરને પણ એજન્ડા ફાળવેલ અને ગામ લોકોને વંચાણે આવે એ રીતે નોટિસ બોર્ડ પર આ વસ્તુ અમે પ્રસિદ્ધ કરેલ, સાથે સાથે ગામ લોકોને જાણકારી પણ જાણ પણ કરેલ. એ સંદર્ભે આજે અમારી ખાસ સાધારણ સભાનું આયોજનની અંદર અમારા જે અગિયાર પૈકી આઠ સભ્યો જે અમારી તરફે છે એ એ લોકોને ગામ લોકોએ જાહેરમાં ટેકો જાહેર કર્યો છે અને એ મંત્રીને એક તરફા છૂટો ગણી અમે મળેલ નથી. એટલે અહીંયા આગળ અમારે આજે ગામ લોકોએ નવા મંત્રી તરીકે, હંગામી મંત્રી તરીકે ધુડાભાઈ ખેતાભાઈ ગુડોલનું નામ મૂકેલ છે. તો હવે અમે આની અંદર આગળ ફરીથી આ અમારા રેકર્ડ જે છે મંત્રી લઈને ભાગી છૂટેલ છે, જેની અંદર કોઈ ખોટા ચેડા ના કરે અને અમને કે ગામને કોઈ નુકસાન ના પહોંચે એના માટે અમે સંઘને આ વાતની રજૂઆત કરશું અને સંઘ પર અને ન્યાયતંત્ર પર અમને વિશ્વાસ છે. જરૂર લાગશે તો અમે કાયદાની પણ મદદ લઈશું. બરાબર છે. આજે આ સભાનું અહીંયા આગળ આવી અને ગામ લોકોએ અમને સાથે રહી અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે ખાતરી આપેલ છે અને એ પ્રમાણે આગળ વધીશું. ભારત માતા કી જય. નોમ તો આખા ગામને ખબર. મારું નામ ચૌધરી ભુરાભાઈ મૂળજીભાઈ અને હું વાછડાલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીની વ્યવસ્થાપક કમિટીનો સભ્ય છું.
મારું નામ લાલાભાઈ નટવરભાઈ પરમાર, હું ડેરીનો સભ્ય છું.
રમાભાઈ અરજાભાઈ કાથરોટિયા, હું ડેરીનો સભ્ય છું.
ચૌધરી ભુરાભાઈ મૂળજીભાઈ અને વાછડાલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીની વ્યવસ્થાપક કમિટીમાં સભ્ય.
ભાઈ કાથરોટિયા, દૂધ મંડળીનો કમિટી સભ્ય. સેવા મંજૂર.
વાઘડા પૂરાભાઈ સોમાભાઈ વાઘડા, વાછડાલ દૂધ મંડળીનો હું સદસ્ય સભ્ય.
અમારે આ બધા ભાઈઓ ભેગા થયા છે. ધુડાભાઈ ખેતાભાઈ મંત્રી બનાવવા અને ભોણાભાઈ વાતાભાઈ ચેરમેન બનાવવા, અને આજ બની ગયા. આ તમારું આખું ગામ ભેગું શું રહે અને હવુને અણને બનાવવા હારું ખૂબ ખુશ છે. અમારે આજે નહીં જોઈતો અને કાલે નહીં જોઈતો. મંત્રી દસ મહિનાથી કોઈ કોમ નહીં કરતો અમારો, અને સોપડા લીન કોનથી જાતો રહ્યો હે, કોનથી બધા. વાતાભાઈ ભોણાભાઈ મહિના પહેલાં અમને નફો અને એક પગાર આપ્યો, ચૂક્યો હે, અને અમારે વાતાભાઈ ભોણાભાઈ માટે બધે ખુશ છે.
મંત્રી, ચેરમેન, આખી સભા અમાની સભ્ય અમાની બધાની મંજૂર છે.
અમારે
અમારે અમે ખુશ ખુશ છે આજની સભામાં. અમારે જૂનો મંત્રી જોવે ને
બધા ભાઈ ન જોવે.
બધા ભાઈ.
ચોવીસના રોજ ખાસ સાધારણ સભા બોલાવવામાં આવેલ છે, જેમાં ગત મંત્રી અને ચેરમેન ગત જે વાસ્તાભાઈ ભોણાભાઈ વાઘડા ચેરમેન હતા આગળમાં, અને એના પે એ ટાઈમમાં કોંતીભાઈ વજાભાઈ ચૌધરી એ લોકો મંત્રી હતા. એ લોકોએ અહીંયાથી બે વખત પગાર પણ ચૂકવેલો, એક નફો અને એક વખતનો પગાર ચાર ચેક ઉપર સહી કરી અને વાસ્તાભાઈએ આપેલ છે. એમાંથી નફો અને પગાર પણ અમારો ફળવાયેલો છે. એના પછી મંત્રી શ્રી કોંતીભાઈ વજાભાઈ અહીંથી તમામ રેકર્ડ લઈ અને નવી કમિટી રચી અને નવો પગાર અત્યારે જે આ મહિનાનો પંદર પંદર તારીખનો નફો રજાના દિવસે એ લોકોએ ચૂકવેલ છે, જે ખરેખર અમાન્ય છે અને એ ટોટલ મંડળી અમાન્ય છે. જે અમે આખા આ ગામના બધાય કમિટીના સભ્યો, ગામ વતી બહેનો બધાએ અમે એને ના મંજૂર કરીએ. આગળની કમિટીને જે અમારી જૂની કમિટી જે સાધારણ સભામાં હતી એ જ અમે મંજૂર રાખવા મંજૂર છીએ.
વાછડાલ દૂધ ઉત્પાદક હું ગ્રાહક છું. આજે જે અમારું આખું ગામ લગભગ અંદાજે પાંચસોથી સાડા પાંચસો ગ્રાહક હશે હાજરમાં, એમને આપણે વાતાભાઈ ને ચેરમેન તરીકે અગાઉ અમે નિર્માણ કરેલું. એની અંદર નવી કમિટી પણ આઠ સભ્ય, અગિયાર સભ્ય,
અગિયાર સભ્ય,
ત્રણ જૂના,
એમાં ત્રણ જૂના અને આઠ નવા, એ પણ આખા જે આ મંડળીની પસંદગીથી થયેલ. એની અંદર એ પછી આ ત્રણ સભ્ય અને મંત્રી આ પણ એના વિરુદ્ધમાં આવી અને જાતે આખા ગોમના વિરુદ્ધમાં આવી અને કોમ કરે છે. એટલે ગોમને અને આ મંડળીને મને પસંદ નથી.
રેકર્ડ પણ અમારું ચોરી થઈ ગયેલ છે. એના વિરુદ્ધમાં અમે પાંથાવાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે. બરાબર, તે અમે સંઘને વિનંતી કરીએ છીએ કે અમારા ગામની તપાસ થાય, એનો અમને ન્યાય મળે. જય ભારત માતા.
ત્યાં સંઘમાં
આજે ગોમે નિમ્યા
એટલે એક ખાલી બે શબ્દ કે અમે મંજૂર છે, આટલું બે શબ્દ તો અમે
મંત્રી માન્ય.
મંજૂર છે, આખું ગામ મંજૂર છે.
ચાલો.
આ જગ્યા રાજા અને એમાં કરે એમાં મંજૂર છે અને આખા ગામ થાય છે. અમે જે ગામ કરી અમે તૈયાર બેઠા છે ભાઈ.
મંજૂર છીએ કે આ જે કર્યું તે સારા માટે હાલ હાલનું નવું પોઝિશન.
એ આ ગામમાં જે બધે આજ ભેગા ભેગા થાય અને જે તે વાત કરી એમાં અમે મંજૂર છે. અને વાતાભાઈ ભોણાભાઈ ચૌધરી ચેરમેન સામેલ છે અને ધુડાભાઈ ખેતાભાઈ મંત્રી તરફથી આજ મંજૂર કરેલા છે. આખા ગામે મંજૂર થઈ અને અમે આ મંજૂર કર્યું છે.